કોટન જીન્સના કાપડની છેતરપિંડી કરી ફરાર થયેલા આરોપીને મહારાષ્ટ્રના ઉલ્લાસનગરથી ઝડપી લેતી ગંગાજળિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે કાયદો અને વ્યવસ્થાને જાળવવા તથા અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય તે અન્વયે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં આરોપી ગોવિંદસિંહ જિલેદારસિંહ ચૌહાણે ફરિયાદીનું કોટન જીન્સનું કાપડ રૂપિયા દસ લાખ ત્યાસી હજાર એકસો સુડતાલીસનું વિશ્વાસઘાત કરી છેતરપિંડી આચરી ભાગી ગયેલ હોય, જેને મહારાષ્ટ્રના ઉલ્લાસનગર ખાતેથી ગંગાજળિયા પોલીસની ટીમે ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બીજા આરોપી સંગ્રામસિંહ જિલેદારસિંહ ચૌહાણને પકડવાની તજવીજ હાથ ધરી હતી.